હાલો, મળશું પછી હવે. હાલો. તો કેમ છો? મજામાં? તો મજામાં જ છે. તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી. તો હર હર મહાદેવ. આજે છે ભાદરવી અમાસ. તો આજે આપણે જવાનું છે પિંગળેશ્વરના મેળે પાછું. તો તમે પણ કોણ કોણ આવેલા છો પિંગળેશ્વરના મેળે, તો કોમેન્ટ કરી દેજો. અને આપણે હવે ધીમે ધીમે જવાનું છે. તો હાલો, હવે આપણે નીચે ઉતરીએ અને ભાગીએ આપણી ગાડી લઈને. તો જો નીચે કંઈક ઉતરી છે આપણે દાદરા અને હવે નીકળીએ મેળે. હજી એક બે ભાઈબંધ આવે, લેતા જઈએ અને રેલી કેવડાના નીકળી ગયા અને ભાઈબંધના વાટે બહુ મોડું થઈ ગયું.
એટલે ભાઈ, મોડું અમારે નહીં, તમારે શું, તમે વાર લગાડી દીધી.
લે, તમે એને એમ વાર લગાડી?
હું તો કઈ જગ્યાનો વાટે બેઠો હતો.
એક થોડુંક તો આની વાટે મોડું થઈ ગયું, નાવા વાટે ઊભો રહ્યો. કે કોણ મોડું છે? હે?
હા ભાઈ, અમે મોડું કરી નાખ્યું. આ ભાઈ ફૂલ
હા ભાઈ, ફૂલ મોડું કરી નાખ્યું.
એટલે ભાઈ, હું તો કઈ જગ્યાનો વાટે હતો એટલે ભાઈ.
અને જો આવા કંઈક પોયણા છે એમાં, જો ગુલાબ જેવા, ઓલા કમળ જેવા, કંઈ બતાતો નહીં બરાબર. અને હવે નીકળી દરિયામાં ધીમે ધીમે, મેળે જવાનું છે પિંગળેશ્વરના હા, તો બાય બાય.
હાલો, તો હવે આપણે મેળે મળીએ.
અમારા ગામમાં જોવો તો તમે, એમાં પાછા અમારા અજયભાઈ તો પાછી ગાડી હાંકી જો. નીકળી આવે કે?
કાઢવાની છે હવે આમાં. કાઢવાની છે ગમે એમ કરીને.
આમાં કીધું કે લાવેલા હું હાંકી લો, હવે જેમ થાય એમ હસું કાઢે ગાડી.
બડો બડો તો પછી કહેતા નહીં હો ભાઈ.
હા, કાઢ કાઢ. હવે તમારા અજયભાઈ ઉતારે છે ગાડી, જેમ થાય એમ હવે ઉતારી તો દીધી હો ભાઈ. હવે ડ્રાઈવર પાકા હો ભાઈ, તમે ઉતારી દીધી છે ગાડી હવે દરિયામાં. કેમ છે ભાઈ તમને? તો વાંધો નહીં, મેળે જાવ એમ ને? તો વાંધો નહીં.
કેમ કરી નાખી ભાઈ તમને?
હાલો તો જઈ મેળામાં. દરિયામાં ઉતરી ગયા અને ત્રણે ત્રણ મળી ગયા છે ભાઈબંધો પાછા ઓલી ખરાની જેમ.
હા ભાઈ, અમારી ગાડી લીધી.
આજે હા, ગાડી લઈ લીધી.
હા ભાઈ, મને કે તમને ન આવડે.
એને પાસે આવડે નહીં આવી ગયા ને હરખે હાંકતા.
મેં ગાડીમાં નાખી દીધી ને એટલે.
જો માણસો કાંઈક હાલા જાય છે અને આ છે આપણો દરિયો, એ તો તમે જોયો જ હશે.
તમે તો જોયો નહીં હોય.
મળીએ મેળે જઈને મળીએ. આવી ગયા મેળામાં.
હા, આપણે આમ આપણે આમ આટો મારી આવ્યા છીએ, હવે આ મંદિર જઈએ છીએ.
પિંગળેશ્વર મહાદેવે. એટલે મહાદેવ આંટો મારવા જવાનો છે. જોઈ શકો તમે પબ્લિક.
હજી તો પબ્લિક આવે છે.
હજી તો ઘણું બાકી છે અને હજી જોવા મળશે ઘણા પબ્લિક. ભાઈબંધ ચશ્મા જવા હોય આ ભાઈબંધ પાસે. કેમ છે ભાઈબંધ, સારું છે ને?
મોજે મોજ.
જો ચશ્મા લેવી તો અહીંયા આવી જજો. તો આપણે કંઈક આવી ચશ્મા અત્યારે જોઈ છે હજી. ને અમારા અજયભાઈ કઈ લ્યો છે ચશ્મા.
મારે હમણાં
જે અજયભાઈ જોવે છે એને કઈ હેરડ્યા સુધી કઈ ચશ્મા લેવી. નીચે તો ઉતરી જશે, એને મહાદેવ પગ લાગવા જઈએ છીએ દર્શન કરવા. કહેજે.
હા ઓ ભાઈ, કેડીમાં ગળદી હતી એટલે અમે શોર્ટકટ ઉપાડ્યું.
અને અહીંયા જો તમે આ ટ્રાફિક જ બહુ છે, અમે પછી શોર્ટકટ ઉપાડી લીધું. હાલો હવે મહાદેવના દર્શન કરાવી દઈએ તમને પણ, અને અમે પણ કરી લઈએ દર્શન મહાદેવના.
હાલો એમ ક્રીમ સ્વાહા, આયુષ્માન ભવ સ્વાહા, ગુરુદેવ આયનું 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 ઓમ. હે ભગવાન, બધી બહેનોની રક્ષા કરજો મારી. હા, થોડીક ટ્રેનિંગ તો લીધેલી છે હજી. હા, થોડીક ટ્રેનિંગ લીધી ને હજી થોડીક બાકી છે, એટલે પછી આપણે વયું જવાનું છે જુનાગઢ. હા.
ફાઇનલી લાગી લીધા છે, દર્શન કરી લીધા. અને હવે આ બાજુ જોઈ શકો તમે પણ દર્શન કરી લેજો ધજાના. હવે હાલો આપણે રખડવા જવાનું છે ઓલી બાજુ, તો મળીએ આમ જઈને.
મેળા.
સુરેશભાઈ ને હાથે મળી જશે. સુરેશભાઈ ગોહિલ જોયો હશે આના પહેલાનો vlog. કેમ છે?
હેલો ફ્રેન્ડ,
અને અમારે
આ અમારા ગવી.
હા અમારે ગવી. અને આ પબ્લિક તો આજ બહુ છે ધોમ, તો આપણે જેટલા video ઉતરશે એટલો ઉતાર લેવું, બાકી લાઈક શેર કરી દેજો.
ભાઈ માંડવી ખાવા
એને ફૂલ થાકી ગયા. આ અમારા સુરેશભાઈ બહુ આંટા મરાવે હો ભાઈ.
ભૂખ લાગી જશે હવે, ભૂખ લાગી જશે હવે.
અને અમારા અજયભાઈ
એટલે એક બાળક ખોવાઈ ગયું, જડતું નથી આપણું.
એવું છે, રખડી રખડી બહુ થાક લાગી જાય, ભૂખે લાગી જાય તો સમોસા ખાઈ લે.
હા, આપણે હારે જ હતું. હા, અમારે વિજયભાઈ લે છે સમોસા.
સમોસા લે છે અમારા વિજયભાઈ. jack lifestyle, તો અમે એને લેવા જઈએ છીએ આમાં. હું ને આ એમજીભાઈ, જનકભાઈ ને હવે લઈ આવી, પછી મળીએ જનકભાઈ. અરે ફાઇનલી મેળામાં આવ્યા છે જગભાઈ પિંગળેશ્વરના મેળે. સબસ્ક્રાઈબરો બહુ મળી જાય જો તમે. જનકભાઈ તો ઘેરે લીધા છે અત્યારે, બહુ પણ ઝાઝા સબસ્ક્રાઈબરો છે જો તમે. શું છે જનક અમે લેવા જ ગયા એને. સબસ્ક્રાઈબરો બહુ ઝાઝા મળી જશે. પિંગળેશ્વરના મેળે આવ્યા છે જનકભાઈ. ઉતરી ગયા, જોઈ શકો જેકભાઈ ને. કંઈક તો કહી દો અમારા દિવસો માટે.
કાંઈ નહીં કેવું.
કેટલા બધા બધા સાહેબોને
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
હવે મને ચક્કર આવવા મળશે યાર.
તો ઓલી બાજુ ફોટા બોટા પાડીને આ બાજુ જો જેકભાઈ ને આપણે અંદર નાસ્તો કરવા આવી ગયા. જેકભાઈ ને બેસી ગયા છે નાસ્તો કરવા, અંદર બેસી ગયા છે અંદર મિત્રો.
તો હેમજીભાઈને, અમારે જનકભાઈને સબસ્ક્રાઈબરો બહુ મળી જાય છે ફોટા પાડવા વાળા. જનકભાઈને હરખો નાસ્તા નહીં કરવા દેવો, એટલા સબસ્ક્રાઈબર જ અહીંયા ભેગા થઈ જાય. જગભાઈને બધા મહિલા જાય છે. હાલો, હવે નીકળી ઓલી બાજુ.
અમારે કાઢવા.
હાલો, મળશું પછી હવે. હાલો. મેળો તો બહુ કરી લીધો છે અને ભાઈબંધો પણ મળી જશે અંદર. અને હવે ઘરે ધીમે ધીમે નીકળી જાય. શું કેવું છે, ભાગું ના ઘરે? હાલો તો નીકળીએ ઘરે. બરોબર કરીને તો આ બાજુ હેઠે ઉભા છે દરિયાની કાંઠે. અને હવે ઘરે નીકળી જવું છે. વરસાદ ધીમો ધીમો શરૂ થઈ ગયો છે. ગાડીઓ પણ અહીંયા ઘણી છે અને દરિયામાં પાણી ભરાઈ ગયું તો પછી પાછો ગાડી નહીં હાલે. તો હાલો હવે નીકળી ઘરે. આવી ગયા પણ ઘરે તો આપણે video નહોતો લીધો, આપણે ડાયરેક્ટ વાડિયા જ આવી ગયા. તો આપણે એવા સીબડા ગોતો થોડાક ગોતા, અડધી ખાલી એટલે ગોતા છે. તો હવે ઘરે હવે દેખાડશે સીબડા. અત્યારે તો અહીંયા મારા પટેલની બાજરી છે તો એમાં જોવા જઈએ છીએ. મળશું. વાડીએ સીબડા તોડીને તો આવ્યા. અને જો તમે સીબડા કુણા કુણા જ આપણે તોડીને લેવા છે. આપણે કઈ ખજાના ખોટ નથી સીબડાની. સીબડા તો ફૂલ આવી ગયેલા છે, ખાવા એટલા ખાઈ જ દેવાના. થોડાક દિવસની સિઝન છે સીબડાની, તો સીબડા થોડાક ખાઈ લઈએ. video આપણો કંઈક આવો હતો, તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નવા video આપણા મળશે જોવા.